S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gandhinagar લોકસભામાં મોદી કી ગેરંટી અભિયાનનો પ્રારંભ. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તેમાં પણ ખાસ કરીને ભાજપ દ્વારા પોતાની આગવી રીતે પ્રચાર ઝુંબેશની શરૂઆત જોરશોરથી કરી દેવામાં આવી છે. Gujarat પ્રદેશમાં ખાતે ખાસ લોકસભાના વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રચાર ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય આયોજનોમાં વિકસિત ભારત સંકલ્પપત્ર બે હજાર ચોવીસ, મોદી કી ગેરંટી, આ બંને અભિયાન ખૂબ જ જોરશોરથી શરૂ કરવામાં આવ્યા છે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં મોદી કી ગેરંટી અભિયાનનો પ્રારંભ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. ગાંધીનગર લોકસભા વિસ્તારના દરેક ગામ, જિલ્લા, તાલુકામાં ખાસ રથ દ્વારા દરેકે દરેક મતદારને સુધી પહોંચવાનો પ્રયત્ન કરવામાં આવશે, જેમાં મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કરાયેલા વિવિધ કાર્યોનું સમજણ આપવામાં આવશે, તેમજ તે કાર્ય થકી થયેલા લાભોની વિસ્તૃત જાણકારી આપવામાં આવશે. સાથે સાથે જ વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ એટલે કે ભાજપનો ચૂંટણી ઢંઢેરો સામાન્ય માનવી શું ઈચ્છે છે તેનો અભિપ્રાય પણ લેવામાં આવશે. તેના માટેનું પણ ખાસ આયોજન ગાંધીનગર લોકસભા વિસ્તારમાં કરવામાં આવ્યું છે. તે અંગેની વિશેષ જાણકારી મંત્રી ઋષિકેશ પટેલે આપી હતી અને જણાવ્યું હતું કે મોદી કી ગેરંટી અને વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ માટેના અભિયાનને અમે શરૂ કરી ચૂક્યા છે, જેમાં અમે પ્રજા સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. કાર્યકર્તાઓને પણ આ અંગેની સમજ આપી દેવામાં આવી છે અને સાથે સાથે જ એક રથ દ્વારા દરેકે દરેક પ્રજાજન સુધી સરકારના કરેલા કાર્યો તેમજ સંકલ્પ પત્રમાં તેઓ શું ઈચ્છે છે તેની નોંધ લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.